સુરત શહેરના સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીઝમાં ડુંગળી કાપવાના મુદ્દે યુવાનની બોથડ પદાર્થ મારી હત્યા કરવામાં આવી હતી. તો રાત્રે જમતી વેળા ડુંગળી કાપવાનું કહેતા આ ઝઘડો થયો હતો, ત્યારે એક રૂમ પાર્ટનરે બંનેને છૂટા પાડી નાઇટ પાર્ટીમાં ગયો હતો અને સવારે આવ્યો ત્યારે રહેણાંક મકાનની બહાર એક લાશ પડી હતી અને અત્યારે રૂમ પાર્ટનર ભાગી છૂટ્યો હોવાનું જોવા મળી આવ્યું હતું. ત્યારે સચિનના હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં રાત્રે ડુંગળી કાપવાના મુદ્દે ઝઘડો થતા બોથડ પદાર્થ મારી અને ઈંટ મોઢા અને માથાના ભાગે મારી હત્યા કરી રૂમ પાર્ટનર ફરાર થઈ જતા સચિન પોલીસે હત્યાનો ગુનો નોંધી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. તો બિહારના કેમોર ભગવા જિલ્લાના દુર્ગાવતીના પીપરી ગામનો રહેવાસી જીયુત કમલા રાજભર ગત ઓગસ્ટ મહિનામાં જ રોજગારી માટે વતનથી સુરત આવ્યો હતો. તો હાલમાં સચિન હોજીવાલાના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના રોડ નંબર ત્રેવીસ સ્થિત એલ ટુ ખાતા નંબર છ અને સાત ગુરુદેવ એન્ટરપ્રાઇઝની ઉપર ભાડાની રૂમમાં શ્રવણ રમકડા રાય અને રાજુ ચૌહાણ સાથે રહેતો હતો. હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં કંપની નોકરી કરતો જીયુત સાંજે સાત વાગે ઘેર આવ્યો હતો અને તેનો રૂમ પાર્ટનર એવો સાડુભાઈ શ્રવણ રાય સાંજે સાડા છ વાગે નાઇટ પાર્ટીમાં ગયો હતો. જીયુત સાત વાગે ઘરે આવ્યા બાદ જમવાનું બનાવ્યું હતું અને શ્રવણને ફોન કરી જમવા બોલાવ્યો હતો, જે અંતર્ગત જીયુતે રાજુને ચૌહાણને ડુંગળી કાપવાનું કહેતા તેઓ વચ્ચે ઝઘડો થયો હતો, જેથી શ્રવણે બંનેને છૂટા પડ્યા બાદ નાઇટ પાર્ટીમાં ચાલ્યો ગયો હતો અને સવારે સાડા પાંચ વાગે મોબાઈલ ચાર્જ લેવા પરત આવ્યો ત્યારે જીયુતની બોથડ પદાર્થ મારી હત્યા થયેલી મૃતદેહ રહેણાંક ભાડાની રૂમની આગળ માથા અને મોઢાના ભાગે ઇજાગ્રસ્ત હાલતમાં પડેલી જોવા મળી આવી હતી. જ્યારે રાજુ ચૌહાણ તેના કપડાં તથા બેગ લઈને ભાગી ગયો હતો અને ફોન પણ બંધ જોવા મળી આવ્યો હતો, જેથી તુરંત જ કંટ્રોલ રૂમમાં ફોન કરતા તુરંત જ સચિન પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને રાજુ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે પોલીસને જાણ પડી હતી કે હત્યારો આરોપી ઉત્તર પ્રદેશ ભાગી રહ્યો છે અને ટ્રેન પાતે ગુજરાત છોડવાની ફિરાકમાં હોવા દરમિયાન તેને ઝડપી લેવામાં આવ્યો હતો.
અ, સાહેબ, કાંદા કાપવાના બાબતે એક હત્યાનો મામલો સામે આવ્યો હતો. આખી ઘટના શું હતી? આરોપી કાંથી પકડાયો, કેવી રીતે?
સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં રોડ નંબર ત્રેવીસ ઉપર આવેલ ગુરુકૃપા એન્ટરપ્રાઇઝ નામની કાપડની ફેક્ટરી છે. ત્યાં ઉપરના માળ પર આ કામે મરણ જનાર જીવુત અને આરોપી રાજુ ચૌહાણ બંને રહેતા હતા અને ગઈ તારીખ એકત્રીસ અને પહેલી તારીખની રાત્રિના બંને વચ્ચે સ જમવાનો બનાવ અને એ બાબતે કાંડા કાપવા માટે બંને વચ્ચે ઝઘડો થયેલો અને ઝઘડામાં આ કામના આરોપીએ જીવુતને કોઈ પણ હથિયારથી માર મારતા અને ધક્કો મારતા એ મરણ પામેલ છે. આ બાબતે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો. ગુનો કર્યા પછી આરોપી રાજુ ચૌહાણ એ ગુનાવાળી જગ્યાએથી જતા રહે છે અને બસ બસ સ્ટેન્ડે આવી અને ત્યાંથી નવાપુર સુધી બસમાં જાય છે અને ત્યાંથી નવાપુરથી ભુસાવળ પેસેન્જર ટ્રેનમાં બેસી અને જાય છે. મીનવાઇલ પોલીસને ખબર પડી કે હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ સોર્સથી કે આરોપી જે છે ભૂસાવળથી આગળ કોઈ જાય છે, અને એ બાબતે પોલીસે ખાતરી કરી તો એવી હકીકત માલુમ પડી કે ભાઈ એ કોઈ ટ્રેનમાં જઈ રહેલો છે. એમનું લાઈવ લોકેશન પણ મેળવવામાં આવેલું, જેથી સુરતની આરપીએફ પોલીસ અને ભૂસાવલ જલગાંવની ક્રાઇમ બ્રાન્ચની આરપીએફ પોલીસની મદદથી પોલીસને તાત્કાલિક અત્રેથી રવાના કરીને ત્યાંની આરપીએફ પોલીસની મદદથી એમને ટ્રેનમાંથી ઝડપી લેવામાં આવેલ છે. આ બાબતે તપાસ ચાલુ છે.
નરેશ સિરમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.